ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.
2026 હતા, ગામમાં ઓટો મારી આવ. એકાય ભેગા જ ના થવા જોઉં હું આમાં. હું આમાં તો ઉભેટો હું આમાં થવી જ ના જોઉં ઊભી. નકા 2026 નું આખું માહોલ ગામ થઈ જાય પછી મારે. ગટ્ટુ ગટ્ટુ તો નહીં શી કરે, અંબા જતો રહ્યો છે. જા ઘે ગમમાં જા દે.
ગામમાં જવું હોય ને ગામમાં ઓટો મારતા આવું તાને આવું. અલે હા, ધક્કોનું મેલું.
હું વાલે હું હું થઈ ગયું?
ધક્કુ આમ મેલું છે. અરે હા, પણ ધક્કાનો મેલું.
જવાન કરજે ને દોત નો બોત પાડી દે. 2026 મોમું નહીં મળવાનું, ખબર નહીં પડતી?
હા, એટલે હું એકલો એટલે પાવા તમ કરવા જાય.
જવાન કરજે ને કે હોય ના હોય દોત પડ્યા છી ભૂઈ.
હા, તે હું મારા કાકા બોલાઈ લાવું. હા, હા, તે હું બોલાઈ લાવું આખા મારા કાકાને.
તો આખો મોટો ટોપા. હા, આજ ના બોલાવે તો કાલ બોલાવી લાવજે. 2026 નું વરસ તને ખબર નહીં? પેલા દાડે હો મળે ભાજી ના શું હોય ના હોય ખબર જ નહીં પડતી કશી એ હો મળે.
વાનો પહેલો દાડો હે, 2026 આવી. એ ગલુભા હારું કહી આવું રોમ રોમ. એટલે ગલુભા,
એટલે શુમા?
બોલો, શું કરો?
કોઈ ને રામ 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 રામ.
આ રોમ રોમ. આ 2026 આવી, ખબર?
ઓહો, ખબર જ ન હોય, ખબર હોય જ નહીં યાર.
તો તમારા હોમય આબુ ના પણ માં જોડે.
હું વિચાર કર્યો તો કીધું હારે ને તે પેલા એકન જઈ આવું, આવવાનું જ કઈ ત્યાં તમારા ઘર બાજુ. કીધું જતા આવું, બધા રોમ રોમ કહેતા આવું. તો એટલામાં તો કોણ કઈ ઉઠીને હાલવા ગયો અને વાત તમે એકન આયા એટલે પછી હું કીધું બે આવા દે.
હા, અને તો જતા છોકરો.
કે આ નવું વર્ષ હતું ને કે ગામમાં ઓટો બોટો મારતા હોય તે હું કીધું જતા તે ગામમાં જેવો હોય.
હા હા, તે હું કહું, આપણે બીજો ઘેર નહીં જવું રોમ રોમ કરવા?
તાન હા, બીજો ઘેર જઈએ પણ થોડી વાર રહીને જવું કીધું આમાં.
થોડી વાર પાછળ ક્યાં જવાનું કાલે?
કાલ નહીં યાર.
કાકા, કાકા, હું ગામમાં
અલે આય નીલા.
આવ્યું ને
જતો હતો, હું ગામમાં જઈને આવ્યો ને.
હા, જઈને આવ્યો ને બસ તાન
ઓહો, તે પેલા સગુભા નહીં, એ
બસ.
તે
મને ધમકી આલી, એમ કે કીધું મને ધમકી મારી એમ નહીં.
ધમકી આલતા તે બીજું કોઈ કહેતા જ નતા ને તને?
ઓહો ઓહો, મારા કરતા હતા.
તને માર્યો?
ઓહો,
લે, આ નવા વાળાના દાડો એક તો એમ ખબર નહીં પડતી ગયરા છે એમ હરા થોય
એટલે તાણ
અને એમ કે તારા કાકાને બોલાવે છે એવું મોટું તોપ એમ કહેતા હતા.
એવું કહેતા હતા.
તાન
એટલે આ વાનું કહેવાનું કે જે યાર આમ
શું કરશું?
પણ મારીએ મારીએ
નવા વર્ષના પહેલા દાડો મારો બરાબર નો.
હા બગાડીએ તાર નવું વર. એ પણ એ છોકરા દે તો માથાકૂટ કરવાના આવે.
એ વાત સાચી.
હું હેડ્યો જ આવતો હતો.
ખેડૂત હતો તો આ લ્યો શું કહેવાનું આમાં?
તાન હું કશું બોલ્યો નતો.
અમે એને ઠેઠથી હલે હારું એવું
એ અમે ચેતી એનું જ છે પણ માર ખાશે.
પણ રાધે અમે ખાલી ખોટું આપણો વર બગાડવું એના કરતી.
ના પણ
અરે હું વર બગાડું? આવું છોકરાનું વર ના બગાડ્યું હેજી હેજી
તાન
એટલે પલ્લે છોકરો તો જો આજ ઝઘડો લઈને આવ્યો, કાલ ભૂલે જ કાલ યુવાના છોકરા અંગાત જ જમશી યાર.
બાપરાનું. અરે પણ છોકરો છોકરો લડે ચાલે તો પેલો ગયરો ડોહાની એવડા મોટા ખબર નહીં પડતી હોય.
કેવું કરીશું?
આવડા છોકરા રડાય?
અડાય તો ના યાર.
તાણે એ ખબર જ નહીં પડતી, એ આ જઈને મારવો જ પડશે.
ચોકમ મેળ ભેગો થયો તારે રહ્યો?
આટલે નહીં પેલું રંગ એટલો.
હા. ઈકાન દે તો.
એ જે બાદ જીવો ખાલી કહેજે.
એ રહ્યો ગામમાં સાઈડ જતો હતો.
ગોમ જાય તો કે તો બતાવી
ઓહો.
લેજો તાર.
દઈએ કે હોટું બોટું આગળથી લઉં નાખો. આ તો જઈને બતાવી દઈએ તાર છોકરાનો રહે હેજી હેજી. તાણે હું ફોટો લઈ લે છોકરા હોટું લઈ જો અમે બે ને ફરી જ વળજો તને લાફો બાફો મેલ્યો તો.
મોઢું લઉં. લાફો નહીં, મને ધમકા દઈને કે હું કાકા.
ભલે ઈને મારે નહીં હોય તો આપણું ને ધોકો લ્યો, ખાલી સમજાવો તો ખરા પેલા.
પણ સમજાય તો પાછું.
ઉભા રહો. એ રહ્યો ઉપાડવાનો હોટો તો આપણે ઉપાડવાનો, એમને નહીં અડવાનું.
હા, ત્યાં છોકરા જોઈ રાખવા દે.
પણ છોકરાને પણ બારશે તો એ રહ્યો એમ લાગશે કે આ લડવા આયા
ભાઈ નહીં, ભાઈ નહીં સોમાબા,
એ તો ના લાગે. હા લે પાછું ના જાય.
બહાર ના દે તો ઈકણ હોય તો.
પણ સોમાબા એમ નહીં, એ એવું કે
જો હું કહું, હું જો એ લડવા આવી જાય ને એટલે તારા ને તે ઓઠો ઓઠો એ લઈ આવવાનો લાકડો અત્યારે નાઈ દે.
બરોબર અત્યારે નાઈ દે તું બરોબર કે મોટા એ રે.
એ નહીં, પણ સોમાબા એરા તેવું એ તેવું કહેતો, એરા તેવું કહેતા ખબર, એમ કે કાકો એવું મોટા તો બોલાવી લાવજે એમ કહેતો હતો.
તાન હું
યાદીના ખબર પડી જાય કે કાકો ટોપ ફૂલ કે નહીં એવું તો જઈને ભાજી રાખું પાડી જ દે આવો.
તાન
એના તે કશું આમ પેલી એક શબ્દ બોલવા નહીં આવો ત્યાં જઈને પૂછશે કે ચમ છોકરાને અડ્યો.
હા ઉભો રહો. પેલા અડતા ના હોય એમને હું કહું ને એમ કરજો બા. એ જો ધોકો લે ને રહ્યો તો જ તમારે ઉપાડવાનો.
હા હા અમે જઈ ઉભા છીએ, તમે વાત કરજો પેલા.
હા, એ તો હું વાત કરી.
અને જો સીધી રીતે બોલે તો સાચી વાત, જો લગીએ દોઢું બોલે ને તો એ સમજીને જ્યો. શું કીધું?
ઉભા રહો. હા રે.
અરે અરે તો
આયો એ હાલ તું સાઈડમાં રહે.
એ ઉભો રહો. ઓમાય હા હા, તારે આખો સાઈડમાં રહો. ઓય લે, શું કર્યું તું?
મને ધમકાવતો હતો.
કેવી ધમકી આલી મી એ કે
ચમ ધમકાયા તા ભાઈ? અલ્યા શાંતિ તો રાખો યાર.
શાંતિ રાખ યાર.
હારે ધમકી આલે તો તેવું કે
ના વારે તો તયું દાડા બગાડો.
બે તો સમી તો પ્યાલા વાળા દાળ હું હો
પણ ઉભો રહે.
ઉભો ઉભો.
પેલા વારનો દાડો પણ આવી ધમકાવે છોકરાને.
આ તું ના આ તઈ નતા કેતા કે મારા કાકા કાકો એવું મોટા તો લે મારા કાકા આ પેલા તો ધમકી આલતો હતો તને.
તને કીધું હું તને હવે
એ છોકરા એકલો ભાઈ ધમકા નહીં તાર કીધું.
એટલે આવી એમને જુઠ્ઠું જુઠ્ઠું આવતો જ નહીં ને.
લા આ તો નહીં, હાથ ટુકડો બોલે તો પેલા
ના જુઠ્ઠું તો ના બોલે, કદી જુઠ્ઠું નહીં બોલતો.
ચોકન ભેગો થયો તો મન કે
હું ગામમાં આવતો હતો એટલે તો તું નતો ભેગો થયો.
હું તો ગામમાં જતો હતો,
હું ગામમાં જતો હતો.
તું ના કહેવાય ભાત હોય
ધમ ધમ ઓલ્યા ભા મોનાલ
હું ગામમાં જતો હતો અને તું ગામમાં આવી મને તો ભેગો થયો હોય,
તાન એમની તું તાય ના કરાય હાલ. પણ તમારા નોમ જ ચો લેવાના હતું, તું એ બોલ્યા કરે અડે આવતો હોય તો એને જા દીધો હોય તો
તાન બોલ્યા કા નતો એડે જતો રહ્યો.
પણ હું તો કઈ ભેગો થયો તને
એ
આજો
જો કાકા જેવું મારે.
ધમકાવા ના દે પણ બાપરા તાણે
હા, આટલો બધો ઊંચો અવાજ ચમ કરો નવા વર્ષના?
કાકા કાકા
આમ ખડા આવું શરીરમાં માર ખાવાની તમને.
મારવાની ખાન આવે હા મને.
મારા તો તારે માર ખાશો
એટલે
હા ઉભેડો હવે
હમણાં.
કાકા
આઈ જાય આમ
એ ઉભે ઉભે અલ્યા આકો તાય હાલ આકો આકો તું આકા લે.
કાકા કાકા બહુ ધોકું મેલ્યો.
અલ્યા
જતું રહેજે.
બોલતો નહીં વધારે.
લડા લડશે ને લે હાલ. એ ધોકું તું હાલ સાઈડમાં રાખ લે.
હા હા લીલા આકા
તું બોલજે ખાલી.
તું આકા લે ભાઈ. એને ધોકું એમને. અલે હાય અલે મારો તો મારો આમાં તો મારો રે અડ્યો મારો.
પકડ લે છોકરા છોકરા મારવા વાળા જલ્દી.
અલે હે મારા કાકા લે મારો લે.
એટલે તાર કાકો
અલે લીલા, તું યાર ઉલે
અલે
એ
મારે, તું તો યાર ભાઈબંધ આ ઘડિયાળે તોડી નાખ્યો અમે. અલે હે અલે મારા કાકા
નવા વરના દાડા બગાડો, માર તો વચ્ચે પડવું જ નહીં. હું તો એટલે એ લડશો નહીં લે, તમે નવા વરના દાડા બગાડો લે. લે લડશો નહીં લે, એ.
માર પેલા માર.
અલે લડશો નહીં લે. અલે ઘણું તમે યાર ગયા લે.
મને ભાજી નાખ્યો લે.
અલે ઘણું તો એ વળી જો કે યાર. ઘણું વળી જો, વળી જો.
પેલા ઘટી નાખો.
અલે એ રાધે લે, અલે રવા દે.
લાય લાય એકલ લાય. બાપ
અલે રવા દે કલી આઈ યાર.
છોકરા છોકરા.
અંદર લે.
મારા કાકા રાનો અડ્યો તાર. કાકો ગયા. આજુ તમે.
અલે ઘટિયા લે. મારા આ છૂટતા નહીં, જેટલા સોરાઈએ પણ યાર. ભાઈ એ કુવામાં છે, હા સાઈડમાં રહેજે.
લે માર માર લે માર.
એ એ મેલ લે મેલ.
માર નીલા.
અલે મેલ ગો કે યાર, તમે મોટા થાય તમે આવું કરો.
આ ગોળીઓનો મહી નાખું.
હેડો, કોઈ ખબર નહીં પડતી.
આઈ જો કાકા, આઈ જો.
ભાઈ આ જો, આ હું લડવા ના આવો.
એ આઈ જા લે.
આઈ જો ખબર પડે.
અલે પાવર જી પાવર.
અલે આઈ જાય તો
આઈ જો, આઈ જો.
આઈ જા.
પટાઈ નાખ્યું તા મને.
જતો રહેજે, નકર હોય ના હોય હોટા ખાઈ જાય અમે ચોલા બોલા ભાજી જાય હોય ના હોય.
જો તમે જો.
ઓમ હેડ તું એ હેડ. તું એ ભાજી જાય હોય ના હોય હેડ.
કાકા, હું હતું આ બધું?
વહેલું નતું હવે તું માર ખાઈ ગયા પછી આવ્યો.
તે આ બધું હતું હું લડવાનું?
ફાડી નાખ્યું, ફાડી નાખા મોહ કરે.
ઉભા રહો.
નવો સાથ લઈ આવે.
એ તો લઈ આવજો. એ નહીં, ધોતી બધું નહીં ખંજેરું હમણાં હાલ હું તમામ ફરી વળે.
હેચે મારીએ.
મને લડ્યા તને કહેજો.
હા મારીએ.
હા, હાલ તો કાના પગે પડતા હતા. ચમ લડ્યા તને કયો?
પેલા તમ કાય તો લે એ છોકરા.
હા.
ડબ્બામાં આવ્યો તો એ સાથી પકડી અમને અમે થોડે તો
તે વખત બધા તમારા જ હતા. મને પહેલા ખબર હોય તો હું તમામ ફરી વળે.
એટલે જ હું માર ખાધી લે વખત મારા હતા એટલે
મને પહેલા ના કે હું તમારે મારો હતા.
હું એને જીવતો
આ 2026માં પહેલા દાડા તો હા ખો તો આમ કરો હો. કઈ ખબર પડતી નહીં.
આખું વાર માર ખાવી પડશે.
તાર તમારા લીધે હું એ વચ્ચે આમ કે તો મારું કે મરી જવાયું. મા કાકો તો આમ ખોટા આપણે વધારે કેવું પડે. હું લે એક જણ હું લે એ જતો તો જવા દેવાનું તું.
પાછું મેં દેખ્યા.
એમ તો પેલા ગરબાન તો એમ તો પાંચ છ દુકાન મેલા પેલા તે છોકરાને ખાસો મેલ્યો આવતો ફરી પડ્યો તો.
ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.